મારા પૈસા દઈને કરાવે તો પછી કહેવાય વધારે.
હા ઈ હા ઈ સાચું. પૈસા દઈને નથી કરે, કેમ કે આપણી પાસે એટલા પૈસા નથી.
આપણે તારી તો વાત નથી કરતો, તારી તો વાત નથી.
આપણે સેટઅપ બનાવો ને એટલા પૈસા નથી આપણી પાસે.
જીમની મેં
એકચ્યુઅલીમાં ભાભી જોવા આવવાના છે.
એની હગાઈ થઈ ગઈ, આપણે કઈ ના કહેવાય.
હા, એટલે જ ને, ઈ જ જોવા આવે ને, બીજું કોણ આવે?
અચ્છા, બ્લોગ બને આવીએ જોવા
ફોન નથી એકચ્યુઅલીમાં.
તો હવે તારે લઈ દેવો પડે ભાઈ. મોટભાઈ
એક જ છે ખાવા પીવા.
એક જ છે.
બસ આવી ગયા જમીન નહીં, બસ આવી ગયા જમીન.
પસા વીઘા જમીન હે રવિયા, તો તારું ચેટ આમ રાખ, આમાં ચેટ આવી.
ના ભાઈ ના.
વેડે ખેડે મળીએ ગામ ગીર, નહીં મળે મેકરણ મળીએ આપને રડે, એવું કઈક બોલે કોક.
હવે ભેગું.
કોલેજ આમ આમથી જો માંથી આમાં જે જાતા હતા ને તો માટી રાયડું નાખી. જો મજામાં ભાઈ, મને કે હમણાં આવી જાવી કે એમ કોલેજે નથી જવું.
અરે મજામાં. એ આપણા હર્ષિતભાઈ.
હર્ષિતભાઈ યસ એડિટર, મોટા યુટ્યુબર.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. મજામાં મજા ભાઈ, તો વાંધો નહીં.
મજા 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 મજા.
જવાનું જવાનું જ છે અંદર કોલેજે, પણ આ તો જરાક અહીં બેઠા હતા, જરાક હજી ચાલુ નથી થઈ પ્રાર્થના પ્રાર્થના પછી જાય.
કબડ્ડીનો કેપ્ટન.
કબડ્ડીનો કેપ્ટન, યસ બરોબર. હવે બીજું કઈ? ઈ વોલીબોલ નો. હવે બીજું કઈ?
માસિયાર.
હું સ્પાઈડરમેન નો અહીંથી બહુ ના દેખાય કલેજા.
માસિયાર ભાઈ.
માસિયા ભાઈ, હા અહીંથી દેખાય. જો તો આપણે જામજોધપુર બસ સ્ટેન્ડ આવી ગયા છે. આ બસ સ્ટેન્ડ, આ એક ભાઈબંધ આવી ગયો.
આપણું ચેનલ છે ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો બધા.
આ બોલીને ચેનલ નું નામ
એસબી ગેમિંગ નામ છે. થોડાક સબસ્ક્રાઈબર ઓછા પણ વાંધો નહીં, કરી નાખજો.
એ મારા કરતા વધારે છે, ભલે ઓછા ઓછા ને
એ તો શોર્ટ વિડીયામાં થયા છે ભાઈ, જાજા નથી થઈ ગયા.
થયા ને ગમે એમ થયા.
હા ઈ હા ઈ સાચું.
મારા પૈસા દઈને કરાવે તો થયા કહેવાય વધારે.
પૈસા દઈને નથી કરે, કેમ કે આપણી પાસે એટલા પૈસા નથી.
આપણે તારી તો વાત નથી કરતો, તારી તો વાત નથી,
આપણે સેટઅપ બનાવો ને એટલા પૈસા નથી આપણી પાસે.
તારી વાત નથી કરતો, જસ્ટ એમ કહું કે એ કરી શકે એમ.
હા એ થઈ જાય. હા બધું થઈ બોલી શકે બધું શું છે આ બોલવાનું બધું શું છે પૈસા દે.
હા, તો એને સબસ્ક્રાઈબ કહેવાય એમ. હા, ના એટલે તારા વિશે ખરાબ નહીં, સારું સારું. મિત્રો બસમાં આવી ગયા છે યસ. અને બસમાં શું છે ખબર, બે ભાઈબંધ હજી આવ્યા નથી, એ હવે કઈ પૂગે બસ ઉપડવાની ત્યારે એ બસ મોડી છે. અને આ બોર્ડ હોય ને વાહેનું બોર્ડ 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 હલવાઈ ગયો, નીકળતો નથી. જોઈએ હવે શું થાય, નીકળે છે કે નહીં. કાઢે તોતા ઓલા પૂગીએ, થોડી બસ ખોટી થઈ ને તો બે શિયાર છે, એક નથી પાછા.
આપણો ભાઈબંધ પહોંચી જાય કે
એકાદો ત્યાંથી પૂગી ગયો હે, પૂગી જાય તો સારું વાત છે. થઈ જાય, પૂગી જાય તો વાંધો નહીં.
પહોંચી જાય, પહોંચી જાય નસીબમાં
આને ઓળખો, આમ આમ કદે લાઈક શેર સબસ્ક્રાઈબ. બસ એ નીકળી ગયો બોર્ડે, ઉપડી ગયા બસ.
આપણો ભાઈબંધ
તૂટી નથી ગયો ને?
મિત્રો
આ બનાવી નકર હવે મારું નામ નથી.
બંધ થાય ખબર ના પડે.
લાઈ તો લાઈ તો.
તો આમાં ભાઈબંધ આવી ગયા. યસ, હા જો આમ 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 રોમ રોમ
બાકી લાઈ પાણી લઈ લે.
રોમ રોમ સીતારામ.
સીતારામ. એ બે વટતા હોય તો હમણાં આવવા દેજે, તો વાંધો નહીં.
વધતા નથી ભાઈ. ટિકિટ કપવે.
ટિકિટ કપવે એવું હે, આપણી કપવી લેજે.
ઓકે ભાઈ, ડન ભાઈ.
ડન.
તમારે લગ બનાવવી તો બનાવી લે. એકચ્યુઅલી
બનાવે બનાવી લઈ. એકચુઅલી તમે પૂછ્યું તા નહીં હે જીમની મેં
એકચ્યુઅલી માં ભાભી જોવા આવવાના છે.
એની હગાઈ થઈ ગઈ, આપણે કઈ ના કહેવાય.
હા, એટલે જ ને, ઈ જ જોવા આવે ને, બીજું કોણ આવે?
અચ્છા, બ્લોગ બને આવીએ જોવા
ફોન નથી એકચ્યુઅલી માં.
તો હવે તારે લઈ દેવો પડે ભાઈ,
હવે વારો આવશે થોડો.
એમ ને ઘટતા હોય તો કેજે, અમે થોડોક ફાળો કરી દઈશું.
વધઘટ થઈ ગયા.
વધઘટ થઈ જાય, ટેન્શન ના લેતો.
કશું વાંધો નહીં.
મેં તો એ ભાઈને ઓળખતા આવ્યો તમે કે પેલા બ્લો વેલો બ્લોગમાં આવતો ને ભાઈ, કોન્ટેન્ટ આપતો જોરદાર. હવે હગાઈ થઈ ગઈ ને પતી
એ ક્યાં ગયા?
બાયુ વાળા થઈ ગયા.
ગયું. બાઈ વાળા થઈ ગયા, બાઈ વાળા થઈ ગયા.
બાયુ બાયુ વાળા
અરે
બાયુ બાયુ ના થઈ ગયા, નકર હું.
નકર અહીંયા હોત કે
હા,
એ બનાવતો નથી લોકો બનાવે.
સારું હાલો. હમણાં કેતો તો ઈ હું કેતો તો હમણાં
હવે ભાઈ હોય એટલે બસ માં પુગાય બધા.
ઓય ક્યાં રવિ હોય? આ આ રવિ કે
મોટભાઈ
માટે લોગમાં તો આવે ઈ વાંધો નથી, પેડા નથી ખવડાવે ઈ વાંધો હે. તને ખવડાવ્યા ના?
બહાર ઘરે આવી ગયા.
હા, તને થતો થાય ક્યાંથી બાકી હોય કે અમે જ રહી ગયા. કઈ વાંધો હમણાં જરા કઈ કામમાં છે, કામ પૂરું કરીએ તો જાણી કાઢી. હે શું કરે? વાત કરે ભાઈ, એ કરવી જ પડે ને, એટલે જ કે હું શોખવટ ના કરે તે કરી નાખી લે.
હું તો કહું વાટ પડી ગયા તો વાટ નું કીએ.
વાત નથી પડ્યા, વાત કરે એમ કે. વાંધો નહીં, બોલ હવે શું કેતો હતો?
એ કામ.
માતાજી સુખી રાખે ભાઈ તમને.
હા ને.
એને તો રાખે જ છે, એને એનું થઈ ગયો, આપણે જ બાકી છે. એટલે હું એમ કેતો તને
હવે આ ઘા
હા,
તને કઈ પાર્ટી પેડા કઈ વસ્તુ રેડી આમ મને કઈ ભેગો થયો, મને હાલ ને પછી વાત કે સ્પેશિયલી ના મળવા ગયો, આમ હગાઈ થઈ ગયું તો પેડા દે.
કઈ નથી દેડી. મારું હેવાન રહ્યો હતો.
હે પેલા થૂકી આય
જો કઈ કઈ દી ને
નહીં.
તને જીડા ઓલાને થકા થાય એને જડે.
ના ના દેડા.
ઘેરે આવી ગયું તો પાંચ ટકા
ઓરડો આવી જાય ને.
હા બોલ હવે શું કેતો તો?
હું આજે વારો જ આવ્યો હતો.
પેડા જ દેવા એમ ક્યાં દે પેડા?
ચોકલેટ તો ખબર પેડા જ નિહારી.
લોલીપોપ
લોક બંધ કર્યો.
દે નહીં ત્યાં સુધી બંધ નહીં થાય. અમે ઓલા ધરારથી લેવા વાળા જઈએ. હા હવે બોલ,
જાંબુના પાંચ હોય.
ક્યાં પૂજા?
ક્યાં પી ગયા તા ઈ ભૂલાઈ ગયું.
જામવાડી.
જામ જામ કર્યો ઓલો કેતો કઈ તું હતો એટલે તું નતો કઈ ભાઈબંધ હતો ઈ.
ના.
પાટીએ ઉતરવું. પાટીએ મારે તને કેમ ટિકિટ દેવી?
બાકી આવતા રામે આવી નહીં આવતી.
એવું નથી, આ ઓખાવાળી બસ છે, આ મૂકવા જ આવ્યા. આમાં તને મારે કેમ તમે કે ઉતરી જાજો. આવો અમે લઈ જ જઈશે નકર. અને મારે ક્યાં આગળ દઉં. વાનાવડની દમ થાય. એટલે એમ આવે એ વાત.
બહુ તો એટલે બહુ તો હે.
જામવાડી ગામે જામવાડી ની ટિકિટ તો હવે લેવી હતી નહીં. તું લઈ લે ટિકિટ હવે,
માં ટિકિટ લેવા વાળા
કોઈ નથી.
બે જણા
એ મારે ટિકિટ કે નહીં લીધી લીધી ને તો
આ રહ્યો રવિભાઈ. ના લે
લીધી ને પૈસા વાળી પાલટી ઘટે ઘટે તો જિંદગી ઘટે.
કઈ ના ઘટે. ત્રણ ત્રણ ટ્રેક્ટર હાલે.
વાહ,
ના ભાઈ, એટલી તારે એમાં જ હતું ભાઈ.
તો કેટલા ટ્રેક્ટર હાલે?
એક જ છે ખાવા પીવાનું.
એક જ છે.
બધાને એક જ હોય.
પચાસ વીઘા જમીન નહીં, પચાસ વીઘા જમીન.
પસા વીઘા જમીન હે રવિયા.
ના ભાઈ ના.
તો તારું ચેટ આમ રાખ, આમાં ચેટ આવી
પછી કેતો નહીં અમને. એકચ્યુઅલી માં
એવું બ્લર કરી દે બસ મારા કલેજા.
હા ભાઈ,
એ બેટા ફોટા હતો
વાત સાચી. હાલો મળીએ.
ના પાડી હોય તો
ભાઈ ભાઈ બ્લોગ બરોબર ને?
એસી વાળી બસ આવી.
ના હોય એ મારી જ એ પ્રમુખ રાજ મારી.
હા ભાઈ પ્રમુખ
તો ફાઇનલી મિત્રો ભાણવડ પૂગી ગયા. ત્યાં રેલવે ના પાટા ગાડી પાટા ડોહા કે કઈ પાટા પાટા એ પૂગી ગયા છે.
ગાર્ડન
જોઈ લો.
સારું હાલો ભાઈ આવજો.
રામે રામ.
રામે રામ.
હા લાગશે વાર પણ આવશે મજા.
હાલો આવજો, રોતા નહીં. હા બરોબર છે.
હાલ ભાઈ આવજે.
તું અહીંયા એક ફેર કહી દે લાગશે વાર આવશે.
લાગશે વાર પણ આવશે મજા.
હા બરોબર.
રેડી.
મોટો
હરખું બોલ, હજી નથી દેખાણો.
રેવા દે ને હું બિચારાને તું હાલો મળીએ વેડે ખેડે મળીએ ગામ ગીર નહીં મળે મેકરણ મળીએ આપને રડે એવું કઈક બોલે કોક.
હા હાલી થઈ ગયા
ઘર ભેગું ઘર ભેગું થાને
હા ભાઈ આજ પછી ના બોલવું તો ભાઈ તું કેતો હોય તો.
આપડે મોઢે ના હારો લાગે.
હા ભાઈ બધું સારું લાગે
હાલ બસ સ્ટેન્ડ આવી ગયું.
ઘર ભેગો થાય, ઘર ભેગો થાય હવે.
હો. નહીં દેવા દે હાલો વયા જાય નવડી તમને.
બસ સ્ટેન્ડ આવી ગયું ઊભો થાય.
હા નવજ
તું જગ્યા કરે બસ સ્ટેન્ડ આવી ગયું ઊભો થાય.
આ ગામમાં નડે.
આવા હોય ને હવે દુશ્મન ની જરૂર ના પડે પડે
ના પડે, ગોતવા જ ના જવા પડે.
નહીં ના પડે.
તું તું ને મેન માથું છો
એક આને એક આના જેવો હોય એટલે કે દુશ્મન ગોતવા ના જવો.
એ ફરી ગયો બિચારો.
જો. સારું હાલો આવજો. ના ના નહીં નાખે મોજ કે કાપી નાખે.
મારી દુશ્મની તને મૂંઘી પડશે.
હા
મારી દુશ્મની મૂંઘી સાંભળજે રોડિયાભાઈ શું કહે છે.
સાંભળ જો તને જ કીએ.
કાયમ જરા કે ચાલ આવવાનું વચમાં.
હાલો.
ઘરે આવતા રહ્યા હતા પછી હું એકાદી નીંદર બિંદર કરી, એકાદો બિગ બોસનો એપિસોડ જોયો ને એવું બધું કર્યું. ને આપણે આ વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરાક કહેજો ને હા, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં. બાકી તો whatever you want to make, don't trouble your mother, father and Bharat માતા કી જય.